હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી અકોટા વિધાનસભાના મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો. ભારતીય જનતા પાર્ટી Vadodara લોકસભા અકોટા વિધાનસભામાં આવતા ઓપી રોડ પર સૂર્યકિરણ કોમ્પ્લેક્સમાં કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી, દંડક બાલકૃષ્ણ શુક્લા, અકોટા વિધાનસભાના એમએલએ ચૈતન્ય દેસાઈ, રંજનબેન ભટ્ટ, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ તેમજ સમિતિના ચેરમેન મિનેશભાઈ પંડ્યા, સીમાબેન મોહિલે ઉપસ્થિત રહ્યા હતા. સૂર્યકિરણ કોમ્પ્લેક્સમાં ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રસંગે તમામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા. ઉદ્ઘાટન પ્રસંગે કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પણ ખાસ ઉપસ્થિત રહ્યા.
આજે અકોટા વિધાનસભાના આવનારી લોકસભાની ચૂંટણી માટેના મધ્યસ્થ કાર્યાલયનું આજરોજ ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે અને આ પ્રસંગે આપણા વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના યશસ્વી ધારાસભ્ય શ્રીમાન બાલકૃષ્ણ શુક્લજી, આપણા અકોટાના વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રીમાન ચૈતન્યભાઈ, આપણા સાંસદ શ્રીમતી રંજનબેન, તમામ મહાનુભાવો સાથે જોડાયા છે અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ કે જેમનું આ કાર્યાલય એટલે કાર્ય કરવા માટેનું એમનું મંદિર, એ પ્રકારનું આ લોકસભાના ચૂંટણીના અકોટા વિધાનસભાના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. આપના માધ્યમથી અકોટા વિધાનસભાના સર્વે મતદારો અને કાર્યકર્તાઓને હું આ કાર્યાલયમાં આવી અને મોદીજીના વિકસિત ભારતના સંકલ્પને આગળ વધારવા માટે Vadodara થી ખૂબ જ પ્રચંડ બહુમતીથી કમળ દિલ્હી જાય એ માટેનું આહ્વાન કરું છું.
શનિવારે અમિત શાહ પણ Vadodara શહેરમાં આવવાના છે, શું કહેશો?
જી, આપણા કેન્દ્રીય ગૃહમંત્રી અને આપણા સૌના માર્ગદર્શક એવા આદરણીય અમિતભાઈ શાહ સાહેબનો રોડ શો Vadodara લોકસભામાં થવા જઈ રહ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને Vadodara નગરજનો જોડાવાના છે. આપના માધ્યમથી Vadodara શહેરના તમામ નાગરિકોને આ રોડ શોમાં પધારવા માટે હાર્દિક આમંત્રણ પાઠવું.